હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે જો આપણે ધ્રુવી રેડી થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ચિત્તોડગઢ કિલ્લા ઉપર. જો આ ગાડી આપણે એ પર નાખી છે અને હવે જઈએ છીએ ચિત્તોડગઢ કિલ્લા ઉપર. તો હાલ ચા નાસ્તો કરવા ઊભા છીએ, તો ચા નાસ્તો કરીએ પછી આપણે જવાનું છે ચિત્તોડગઢ સિટીમાં. તો બના રહેજો બ્લોગમાં મિત્રો. અહીંયા નાસ્તો કરવા ઊભા છીએ, તો ચલો ચા નાસ્તો કરી લઈએ પહેલાં. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે ચિત્તોડગઢના કિલ્લા ઉપરના. તમે બતાવો કે પહેલો આવ્યો છે વિજય સ્તંભ, જે આપણે મોઢેરા મંદિર જેવું આકાર લાગે છે. જુઓ, એક નંબર છે મિત્રો. અહીંયા પાર્કિંગ આલેલું છે. અંદર જઈએ તો ફોટા બોટાનું કોઈ એલાઉડ નહીં, એટલે આપણે અંદર ગયા નહીં, કારણ કે ફોટાઓનું એલાઉડ છે નહીં. તો ચલો મિત્રો, આપણે ફરીએ અત્યારે બહાર. જુઓ, અત્યારે કિલ્લાના એક બે સ્ટેપ ચડ્યા, ઉપર આવ્યા છીએ અને જો આ નજારો એક નંબર છે મિત્રો. તો અત્યારે જો પબ્લિક બધી મજા લઈ રહી છે. તો ચલો આપણે અહીંયા ત્યાં લોકોનું ફેવરીને પછી જઈએ આપણે આગળ. બનાવી રહેજો બ્લોગમાં મિત્રો. તો ગાઈસ, જોઈ શકો છો ટ્રાફિક છે, ટ્રાફિક. આપણું ગુજરાત આખું રાજસ્થાનમાં છે. તો ગાઈસ, અત્યારે વલ્લભપુર પહોંચી ગયા છીએ. અત્યારે આપણે નીકળ્યા છીએ આપણે નાથદ્વારા માટે. તો એ લોકો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તે આપણે જમવા ઊભા રહ્યા છીએ. જો સરસ મજાનું મિત્રો જમી લઈએ અને અહીંયાથી પછી નીકળીએ નાથદ્વારા માટે. તો બના રહેજો મિત્રો બ્લોગમાં. તો ગાઈસ ચલો જમવા માટે ઊભા છીએ, તો જમી લઈએ પહેલાં સરસ મજાનું. તો ગાઈસ જુઓ, જમવાનું આવી ગયું છે, ચના મસાલા. ચલો જમી લઈએ.
અહીંયા પેલો તો ત્યાં જમવા બેઠો છે. આપણી ગાડી પહેલાં જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે નાથદ્વારા પહોંચી ગયા છીએ. ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે. એ લોકો આવ્યા છે એટલે એ લોકો જશે દર્શન કરવા જશે રિક્ષામાં, કારણ કે અહીંયાથી રિક્ષા જ જાય છે, ગાડી આગળ જતી નહીં. તો જો મસ્ત મજાનું પાર્કિંગ, અહીંયા પાર્કિંગ છે સરસ મજાનું. તો ચલો મિત્રો, એ લોકો દર્શન કરીને આવી પછી આપણે નીકળીએ. બનાવી રહેજો બ્લોગમાં મિત્રો. તો ફાઇનલી ગાઈસ, આપણે શામળાજી પહોંચી ગયા છીએ અને અત્યારે જમવા માટે ઊભા છીએ. તો સબ્જી ઓર્ડર આપ્યો છે, આવે એટલે આપણે જમી લઈએ. તો ચલો મિત્રો, જમવાનું જમીએ. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. અને આપણે વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો મિત્રો. ચલો, જય માતાજી મિત્રો.